સવારના પૂરના બધાને જય દ્વારકાધીશ, જય મુરલીધર ને જય માતાજી ને જય મા. ફાઇનલી હું ને ભરત કાકા નીકળી ગયા, એટલે કે ફાર્મર લાઈફ જંગલની બહાર નીકળી ગયા. આગળ જતા આવે છે જે આદિવાસીઓ, એટલે કે પાછળ દેખાય જંગલ ને આગળ દેખાય તુવેર અને સાઈડમાં છે ઘઉં. આવું કામ હજી એક આપણે ભેગું છે સારવારનું કામ. ફાઇનલી ભાઈ, ટૂંકમાં આપણે ચૂરડી વેઠ્યા પછી આપણે એક વસ્તુ શું કરો? એટલે રોડ સાફ કરવા. વાહ ભાઈ વાહ, રોડ સાફ કરવાનું કામ. ભાઈ શ્રી લુણાય તેલ ગાણો જો કોઈને માંડવી ફોલવાનું મશીન તેલ. ભરત કાકા ફાઇનલી પૂકી ગયા આજે આપણે સાંદીપની સ્કૂલની બાજુમાં. સવારના પૂરના બધાને જય દ્વારકાધીશ, જય મુરલીધર ને જય માતાજી ને જય મા કુળદેવી કનકાઈ ને હર હર મહાદેવ. હું અને ભરતસિંહ બારડ, એટલે કે ફાર્મર લાઈફના ઓનર આપણે, તેની પણ ચેનલ છે ફાર્મર લાઈફ. અમે જઈ રહ્યા છે ભાઈ ખોરાસા જઈએ કાકા?
ખોરાસા, ખોરાસા.
ખોરાસા જઈએ ભાઈ. તો હવે અમારે જંગર તો જો અત્યારે આ બાજુથી નીકળ્યા, અમે બરાબર નીકળી ગયા અત્યારે ગામની. અને જો આ રોડે રોડ દેખાય એ આપણે જંગર ગળું કહેવાય, પણ અમારે જવાનું છે તો ખોરાસા સુધી. તો હવે તમને ક્યાં ક્યાં ગામડા આવે, ક્યાં ક્યાં સ્થળો આવે એ બધી તમને બતાવીશ.
આપણે સુરાપુરા ધામનું તો પાટિયું બતાવ્યું.
સુરાપુરાનું આપણે પાટિયું છે ને, ક્યાંનો, ક્યાં પરિવારનું છે? જોટવા પરિવાર છે, કયું છે?
છે, ડોડિયા છે.
હા, ઘણા બે ત્રણ સુરાપુરા બાપાનું જો આપણે વાં એક પાટિયું આપી ગયેલ છે, એનું આપણે જોઈ લઈશું. બીજું શું હોય છે?
એક અડધો કિલો.
ફાઇનલી હું ને ભરત કાકા નીકળી ગયા, એટલે કે ફાર્મર લાઈફના ઓનર. સુરાપુરા બાપાનું એક પાટિયું આપણે જોટવા પરિવાર અને ડોડિયા પરિવાર, જે આપણે ડોડિયા પરિવાર ભાઈ, સુરાપુરા ધામ જે આપણે લખી ગયેલ સુરાપુરા બાપા. જો આપણે જંગર જંગર ગળો. જય માતાજી ભરતભાઈ. આ ભરતભાઈ અમારે જે જંગરમાં દૂધ લેવા આવે તે જઈ રહ્યા છે આગળ, આપણે એની પાછળ છે. આપણે ધીરે ધીરે. અને આ અમારે જંગરનો ટાવર છે બીએસએનએલ વર્ષો જૂના. અને આ અમારે પરમાર સાહેબ છે. જય માતાજી પરમાર સાહેબ. વાહ ભાઈ વાહ, પરમારની મોજ વાહ. આ બાજુ અમારે જે બીએસએનએલ નો વર્ષો જૂના ને જાજા વર્ષ થઈ ગયા નહીં ભરત? જાજા વર્ષ થઈ ગયા. જો આ રીતે બીએસએનએલનું ટાવર અને ટૂંકમાં એનું જે મકાન છે તે છે જે આ બીએસએનએલ ટાવર વર્ષો જૂનો છે. અને આ આપણે ગડુ જંગલ તરફ જઈ રહ્યા છે ને આગળ આપણે જતા એક આપણે જે આદિવાસી એટલે કે કોયતા હોય તેનો પણ દંગો આવશે, પણ તે પણ તમને બતાવીશ. જંગરની બહાર નીકળી ગયા, આગળ જતા આવે છે જે આદિવાસીઓ એટલે કે કોયતા લોકો. અને ગડું અહીંથી થાય 15 કિલોમીટર અને સોમનાથ થાય 45 કિલોમીટર. વાહ ભાઈ વાહ. આ રીતે ધડરાટીઓ બોલાવતા જાય, પાછળ અમારી આવે ટ્રક. ઓહો, ડમ્ફર્યું છે, ડમ્ફર્યું ભાઈ, કઈ ઘટે નહીં હો ભાઈ. ઘમઘમાટી બોલે છે. આ લોકોના જાય કુકડા બુકડા ફરે અને આ લોકો આદિવાસી છે, ટૂંકમાં કોયતા લોકો કહે અમારી ભાષામાં. જય માતાજી ભાઈ. આ બાજુ આ રીતે જો આ લોકોનો ધંધો આવી ગયો. અહીં ગાયું વાયું ને બધી દેતા હોય ને ગાયુંને રોટલા ને બધી આ લોકો એટલે બધી વાવવા વર્ગી છે. એક બદામ દેખાય, પછી આપણે વાલોરું દેખાય, તો આવું બધી કામકાજ છે. અને આગળ જઈએ આપણે તો બાબરાનું પાટિયું દેખાણું.
ચાલો, જે આ કારીપરી બાપુનું મંદિર છે, પછી સાઈડમાં આવે છે આપણે સાબુની ફેક્ટરી છે, દીપ સાબુ.
બાપુનું મંદિર.
રેડી? જો આવી ગયું ફાઇનલી બાબરાનું પાટિયું. અહીંથી બાબરા થાય 3.5 4 કિલોમીટર થાય કા?
હા.
નામે નીકળી જાય હાવ જંગલની બહાર બહાર બાબરાનું પાટિયું પણ આવી ગયું. હવે આગળ જે પણ ગામ આવશે, ટૂંકમાં ચુલડી આવશે કા, તેની આગળ આપણે જંગલ આવશે ને,
હા, જંગલ
જંગલ આવી ગયું. જય માતાજી રાજભાઈ. રાજભાઈ આપણે જે અમારી બાજુના એક રબારી પરિવારના છે ગરસર ને, આ અમારું જંગલ છે. જંગલ વિસ્તારમાં જે બીડી આવે તે જંગલ, આ ગોરડિયાનું જંગલ કહેવાય ને કે આપણે ગોરડિયો કહેવાય ને. અહીંયા આપણે હરણિયા ને બરણિયા ને હોય જ ઓલમોસ્ટ, પણ અત્યારે તો આમાં ગાયું દેખાય, બાકી અહીંયા આપણે હરણિયાને તો હોય જ છે, અટાણ કંઈ દેખાતું નથી. જો આ રીતે બિહર ટૂંકમાં ઝાડવા છે, આપણે બાવળા છે, ખાખરા છે, એવું બધી હોય કા, તો આવું બધી કામકાજ છે જંગલનું. આગળ જતા કંઈ ઝાડવા નહીં આવે, ફક્ત ખોડો જ આવશે કે નહીં. તો હાલો હવે આપણે આગળ વધીએ ભાઈ ધીરે ધીરે. આ રીતે તો લઈએ. જો આ રીતે ફાઇનલી હું ને ભરત કાકા. જય માતાજી ભરત કાકા. વાહ ભાઈ વાહ. જો આ રીતે જાય અને જો આગળ આવી ગયું ને આપણે, મેં તમને કીધું હતું કે આગળ ખોડો જ આવશે. આ બાજુ તુવેરનું એક આવી ગયું ભાઈ ખેતર, બહુ મસ્ત તુવેર છે, રબારી સમાજનું છે આ પણ. અને જો આવી ગયું ફાઇનલી જંગલ. અને જો પાછળ જે આગળ હું તમને બતાવું તે જંગલ ખાતાનો માસડો દેખાય. ટૂંકમાં જે જંગલ કર્મચારી હોય ત્યાં રાતપાળી રોકાતા હોય તે છે, હેઠે છે કે કાકા? જો ફાઇનલી આપણે જંગલ આવી ગયું, જે ખોળ છે. અને જે આગળ મેં તમને જે બતાવ્યું હતું તે જો આ જંગલ ખાતાનો માસડો બતાવું એ છે. બે માળની બિલ્ડિંગ છે. હા, કાયદેસર ટૂંકમાં જ્યાં રખોલિયા હોય તેના માટે તેના રક્ષણ ટૂંકમાં અહીંયા અમારા જંગલમાં જનાવર બહુ છે. સુરડી જો અહીંથી ફક્ત 2 કિલોમીટર બતાવી રહ્યું છે. ને આવી ગયા અમારે જય વાડવાળા પાણી કોલ્ડ ડ્રિંક્સ વિક્રમભાઈ કરશે. જય માતાજી વિક્રમભાઈ. પાછળ દેખાય જંગલ ને આગળ દેખાય તુવેર અને સાઈડમાં છે ઘઉં. આવું કામકાજ છે ભાઈ અમારા રોડમાંથી જે રબારી સમાજ આવે તેનું. અને તેની પણ ખીમભાઈ એક રબારી કરીને લગભગ ખાંભલા છે, ખાંભલા હોટલ આવે માલધારી હોટલ તરીકે, બહુ જબરજસ્ત હોટલ છે ને બહુ વ્યવસ્થિત છે. જો માલધારી હોટલ કમ્પ્લીટ, કંઈ ઘટે નહીં એવું ભાઈ. ને અહીં જો ફાઇનલી જંગલ આપણે આવી ગયું ને અહીંથી જાલુંદ્રા મહાદેવનું આપણે જવાનું પાટિયું આવે કે નહીં? જાલુંદ્રા મહાદેવનું પણ આગળ એક પાટિયું આવશે અને ત્યાં આપણે એક લોક બનાવવા તો ખાસ જવાનું છે. અને અહીંયા આપણે બહુ નિરાયત રાખવી પડે, એનું કારણ છે કે આપણે જંગલના જે પ્રાણી હોય તેનું અવર જવર હોય.
પણ આવે.
જો આપણે આગળ બોર્ડ બતાવું ને, એ જંગલના પ્રાણીઓ ટૂંકમાં અવર જવર કરે તેના માટે ટૂંકમાં હાવ શાંતિથી ગાડી, આપણે વન્ય જીવ અવર જવર ક્ષેત્ર છે એટલે આપણે શાંતિથી ગાડી હાંકવી પડે.
જંગલ ખાતા, હા, ક્ષેત્ર.
અને આગળ જતા જો ઓલા ભાઈ આપણે વરે ને ત્યાં જાલુંદ્રા મહાદેવનું પાટિયું. અને આ ફાઇનલી કાનમામા રિક્ષા લઈને આવે. જય માતાજી કાનમામા. વાહ ભાઈ વાહ, મોજે દરિયા ધૂમધડાકા અમારા ગામના જ છે.
જો આપણે બોર્ડ દેખાઈ રહ્યો છે તે જાલુંદ્રા મહાદેવનો છે. જો અહીંથી સીધો જંગલમાંથી રસ્તો જાય, જુનાગઢ વન વિભાગ. અને આ જો આપણે અહીં દેખાય જય જાલુંદ્રા મહાદેવ, આ રીતે લખી ગયેલ છે જય જાલુંદ્રા મહાદેવ. કોટંબરી ફાર્મ છે કે હું લખી ગયેલ? કોટંબી ફાર્મ. અમરભાઈ નંદાણીયાનું છે. તો ચાલો હવે આગળ આવશે ચુલડી. અને અહીંથી લગભગ આપણે જાલુંદ્રા મહાદેવ તો દેખાય પણ બહુ પલો થઈ જાય એટલે મંદિર લગભગ નહીં જોઈ શકીએ કા આપણે. હજી એક આપણે ભેગું છે સારવાર કામ કરે. એટલે કે ભેહું ને ગાયો ને બધી જાય. અને આપણે ચુલડી ધાર કાપીને ટૂંકમાં રસ્તો બનાવી ગયો છે. અંદાજે 15 ફૂટનો ગાળો છે કા?
ધાર તો કેટલી કઈ
ધાર કેટલી 15 ફૂટની સીરી ગલ છે. અને જો આ બાજુ જો અત્યારે એટલો 15 ફૂટનો ગાળો હતો, પેલા તળ હતો, અત્યારે તળ ટૂંકમાં નામે રહેવા નથી દીધો. તો આ ટૂંકમાં ધારને પ્રસાર કરો પછી ચુલડી ગામ દેખાય. જો અમુક ટાવર દેખાય તે ચુલડી ગામે ફાઇનલી આવી જવાની ક્યારીમાં છે કા? ચુલડીની બાજુમાં આ રીતે ઇલેક્ટ્રિક પોલ્સ નીકળે છે આપણે મોટા. આપણે આ કેટલા કેવી ના હોય કાકાજી મોટા પોલ હોય?
હા, 132, આ ટૂંકમાં 66 કેવી.
66 કેવીના હોય, જેમાંથી બધા ગામડાઓને પાવર આપવામાં આવે છે. આવી ગયું ફાઇનલી ચુલડી ગામ. ચુલડી ગામ એન્ટ્રી મારી દીધી. અને આ બાજુ ટાવર, ચુલડીનો ટાવર એ આવી ગયો. ત્યાં લગભગ આપણે વડાપ્રધાન છે ને ગ્રામ્ય વિસ્તાર, વાહન ધીમું આપો ધીમું આપો એ રીતે લખી લાવ્યો. એક રાઠોડ પરિવાર મોડેમાં છે, જેને પ્રસંગ થઈ ગયો છે. ફાઇનલી ચુલડી ગામમાં આપણે પૂગી ગયા. જો આ રીતે ગાયો જાય રોડ માટે ચુલડી ગામ ફાઇનલી આવી ગયું. આ રીતે ચુલડી ગામનો કઈ નજારો છે. સાઈડમાં એક સરકારી ઊભી. અહીંથી સીધા આપણે વડા પડી જાય એટલે ગામ ચુલડી પૂરું થઈ જાય. જો ગાત્રાળ સેન્ટર કરીને એક આવ્યું. આ સીધા હવે જાવું આપણે પીપળવાના પાટિયા. તેની આગળ એક આવશે પાત્રાનું પાટિયું. હા, બે પાટિયા આવે ને પછી બરુલા આવશે ને. તો ચાલો આગળ થાય આપણે જોઈએ. ફાઇનલી ભાઈ ટૂંકમાં આપણે ચુલડી વેઠ્યા પછી આપણે એક વસ્તુ તમને કહેતા ભૂલી ગયો તો 66 કેવી આવે જે અમારે જંગરમાં, વાડી વિસ્તારમાં અને ગામ વિસ્તારમાં લાઇટ આવે. હા, જો તેનું પોલિંગ દેખાઈ રહ્યું છે અને બાજુમાં એક 66 કેવી છે. પહેલાં અમારે પણ અહીંથી લાઇટ આવતી, પણ અમારે હવે થઈ ગયું ટૂંકમાં નાગરધાર એટલે કે લાડોડીથી. જો આ 66 કેવી જે અમારે ગામડાઓમાં જંગર, ધાબાવડ, બાબરા એમાં લાઇટ ટૂંકમાં પૂરી પડે ગામ વિસ્તારને, વાડી વિસ્તારને.
સુધી લાઇટ જાય.
સારસ્વા સુધી લાઇટ જાય આની. જો આ રીતે 66 કેવી છે. આ ચુરલી 66 કેવી કહેવાય ને આપણે, ચુરલી 66 કેવી છે. અને આગળ જતા જ આવી જાય પાત્રાનું પાટિયું. જો આ દેખાય તમને કે બરુલા ફક્ત 3 કિલોમીટર છે.
જે બરુલા 3 કિલોમીટર આવ્યું તે 66 કિલોમીટરની બાજુમાં ટૂંકમાં ખાંભો ખોડી ગયો છે. અને હવે જે આ ધાર દેખાય ને સાઈડમાં, એ આપણે પાત્રાનો છે ને, પાત્રા ત્યાંનું પાટિયું આવ્યું. પાત્રા પછી પાણકવા અને થઈ જો આ રીતે ગડું 11, બરુલા 3, માળિયા 17 ને પાત્રા 2, જો આ રીતે છે.
પાત્રા 2 મારી હતા. હમ
અને આ આવી ગયું ફાઇનલી પાત્રાનું પાટિયું. અને એ સીધો ગળું નીકળી જાય પાણકવા થઈને કા ગયો પાત્રાનું પાટિયું. હવે આવશે પીપળવાનું પાટિયું.
અચ્છા,
જો આપણે ભાઈ પાત્રાની પાટીએથી આગળ નીકળ્યા તો આ રીતે જો આ બાજુ ભરડીયો આવે, પણ હવે ત્યાં થોડુંક પ્રકાશ વધારે આવતો હશે. અને આપણે મૂકવા આવ્યા પીપળવાને પાટી. અને આ લોકો જો આ બાજુ ભાઈ ને એ નર્સરી જંગલ ખાતાનું છે, ત્યાં કંઈક પાણી પાઈ રહ્યા છે. જો આ બાજુ આવી ગયો આપણે પીપળવાનું પાટિયું.
અહીંથી હવે આવી ગયું.
જો અહીંયા આવે સાપરી 4 કિલોમીટર, પીપળવા 1 કિલોમીટર અને ગઢ 13 કિલોમીટર અને ખોરાસા 6 કિલોમીટર. તો અહીં બે પીપળવાને પાટીએ આપણે પૂગી ગયા. જો આ રીતે ભૂરાભાઈ એટલે ગગાભાઈની દુકાન આવી. જે આ પીપળવાનું પાટિયું, પાટિયાનો ટૂંકમાં રોડ. અને હવે સીધો આવશે બરુલા. બરુલાની આગળ પણ કઈ છે એ તમને બતાવે. શું કરો એલા, રોડ સાફ કરવા? વાહ ભાઈ વાહ, રોડ સાફ કરવાનું કામકાજ હાલે. કંઈક લાગે રિપેરિંગમાં કા?
હા, ઓલું એક આપણે નાખ્યું. ઓલા 1 કિલોમીટર થાય છે.
બરુલા 1 કિલોમીટર થાય ભાઈ અહીંથી. જો આ રીતે બરુલા હવે આવવાની તૈયારીઓમાં છે.
હા, અહીં બીજા.
બરુલાની નજીક અમે પૂગી ગયા. આ બાજુ જો સાફ સફાઈના કામ હાલે, રોડમાં કંઈક સાફ સફાઈ હાલે. આ બાજુ બેન કરે સાફ સફાઈ, આ બાજુ બેન કરે. અને આપણે બરુલાનો ટૂંકમાં નદી, એટલે કે અમારે તો વેકરા કહીએ, નદી તો ન હોય કા.
હા,
જો આ રીતે ભરી પાણી તો સારું દેખાય હો ભાઈ આ લોકો.
થઈ ગયા. અહીં કંઈક છે ખરું ભાઈ ફંક્શન આપણે
હા, કંઈક લાગે હો ભાઈ. ને આ બાજુ ભરડીયું બોલાવે આવે, મોટું મોટું કઈ ઘટે ને એવું. ને આ ભાઈ એક પાણી વારતા લાગેલા, પાણી વારે આ તો ઓલો છે આપણે જવાને.
ભાજપ સરકાર
કાળુભાઈ ને ત્યાં મજૂર હતા આપણે. બરુલા જો હમું દેખાય એ પેલા કૂતરો મોજ માણે ભાઈ. ઓ ઓલા તો આપણી સાઈડ કાપી છે ભરત કાકા યાર, આપણે નહીં પૂકવા દે આ કૂતરો. વાહ ભાઈ વાહ, હાલે ટોની.
લે
વાહ ભાઈ વાહ, ટોનીની મોજ હાલે ભાઈ, મોજે મોજ હો ટોની, આવજો. તો ભાઈ ટોની ભાઈ રહી ગયા પાછળ ને આપણે નીકળી ગયા આગળ. તો બરુલાના મેના વડલા દેખાણા હો ભાઈ. જો આ બાજુ ફટફટ ફટફટ બોલે હો ભાઈ. ગ્રામ્ય વિસ્તાર, વાહન ધીમે આખો ધીમે આખો. આ રીતે શરૂઆત થઈ ગઈ એટલે બરુલાની જો પાણીનો ટાંકો દેખાઈ ગયો. આ બાજુ માતાજીનું મંદિર આવી ગયું, બાપા સીતારામનું છે ભાઈ, બાપા સીતારામનું ફોટો હતી. આ બાજુ એક અન્નદાતા ક્લિનિક છે અમારે જંગલવાળાની છે, એગ્રી ક્લિનિક જો એનો બોર્ડ મારી ગયેલ છે ભાઈ. એ બાજુ બાપા ખુઈ ગયા કે શું ધડે ભલા.
બાબા માથું નાખ્યું.
આ બાજુ ખેતીવાડીનો એ બહુ વિસ્તાર છે ને. આ બાજુ ગાય જાય, આ કૂતરો મોજ કરે ભાઈ. આગળ પણ એક ગાય દેખાય. તો ગામમાં ભાઈ અમને ગાયું હમ મળી ગયો, અમારે હકન હારા છે આ ટૂંકમાં એમ ને.
જો આ રીતે ભાઈ બરુલામાંથી પ્રસાર કરીએ અમે અને સીધો વળાંક આવ્યો. ધીમી ગાડી આપવી પડે, એનું કારણ કાંઈ લખી ગયેલું છે, ગ્રામ્ય વિસ્તાર છે, ગાડી ધીમી હાંકે. શિવ લખી ગયેલ આવ્યું છે કાંઈ ભાઈ તમને એક ઝાડ દેખાય કંઈક ઝાડવા બાળવાના. આ બાજુ એક ભાઈ સનેડો હાકે, મોજ કરે અને બહુ મસ્ત કંઈક રજા દેખાય ભાઈ.
મંદિર તો રજા.
બરુલામાં એક તો ટાવર તો લાગે કયો હોય છે ભરત કાકા જીઓ ધંધાના ધંધા અહીં ભાઈ મોજ કરે છે.
આમાં પેટ્રોલ પંપનું કામ ચાલુ છે.
પેટ્રોલ પંપનું કામ ચાલુ છે ભાઈ. અમારે એમ માનો ને કે એકાદા વર્ષમાં ખોરાસા ધક્કો નહીં થાય કા.
હા, 8 કિલોમીટર.
આપણે 8 કિલોમીટરમાં ટૂંકમાં પેટ્રોલ પંપ આવી જાય અને અમુક દેખાય છે દાંડેરી, ગડુ અને ખોરાસા. દાંડેરી 3 કિલોમીટર, ગડુ 7 કિલોમીટર અને ખોરાસા 3 કિલોમીટર. બહુ નજીક આપણે પૂગી ગયા હવે ખોરાસાને. અમારે ખોરાસા જવાનું છે, ખોરાહામાં નહીં, ખોરાહાની આગળ જે સ્કૂલ આવે બીએમસી ત્યાં. અને જો આ રીતે પંપનું કામકાજ ચાલે પેટ્રોલનું, જે કામ પૂરું થઈ જાય એટલે અમારે બહુ પૂરું થઈ જાય. ભાઈ શ્રી લુણાય તેલ ગાણો, જો કોઈને માંડવી ફોલવાનું મશીન તેલ ગાણો છે, બરુલાની બરાબર છે. અને આ બાજુ આપણે સ્કૂલ આવે છે, વિવેકાનંદ છે ને સ્કૂલ કા, બહુ મસ્ત પોસ્ટ છે, કંઈ ઘટે નહીં હોય. જો બાળકોના ચિત્ર બતાવે, પછી આગળ જતા જે તપ આપણે કરતા હોય તે જો, પછી હાથી કુદેડું અને આ વિવેકાનંદ હાઈસ્કૂલ બરુલા ગીર તો મસ્ત છે ભાઈ.
વિવેકા નંદાય.
કૃષ્ણ અને સુદામાની જોડી, કોયલ ભાઈ, આ ઓહો બધા ભાઈ છે, બહુ મસ્ત, કંઈ ઘટે જ નહીં. જો આ રીતે બહુ મસ્ત સુશોભન કરી ગયેલ છે. આ છે વિવેકાનંદ સ્કૂલ. આ બાજુ ધડબડાટી બોલાવે છે ભાઈ આપણે. આ બાજુ છે બરુલા અને ટૂંકમાં આપણે તુવેરના વાવેતર તો છે પણ આપણાથી ઓછા. આ મારું શું કહેવાય તે અને જે એમ અને શું કહેવાય આપણે ઓલા કોલા જે બનાવે વ્હાઈટ કોલ, જો વ્હાઈટ કોલનું કામ જો આ બાજુ આપણે તુવેરિયા લઈ જતા નથી, આ બાજુ તુવેર એના કોલા જે બનાવે ને ટૂંકમાં ભઠ્ઠીમાં વાપરે કે નહીં સળગાવવામાં, તેનું કારખાનું આવી ગયું.
હમ.
ગમગમાટી બોલાવ્યો ભાઈ રોડ માથે તો ભાઈ વાહનો આ બહુ સારી ટ્રાફિક અમારે. જે આપણે આ જંગર ગળું હાઈવે કહેવાય છે ભાઈ. જે બરોલાથી આગળ નીકળીએ તો હાથિયા વાવ કહેવાય ને, હાથિયા વાવ, હાથિયા વાવના નામમાં ટૂંકમાં ઓળખાય આ જગ્યા. એ બરોલાથી બહાર નીકળો તો આગળ સ્કૂલ આવે, પછી જેમ આપણે એક આવે અને આ આવે છે આપણે મામાદેવ સ્થાનક છે, મામાદેવનું સ્થાનક છે. આપણે હાથિયા જાય મામાદેવ લખી ગયેલ છે. હાથિયા વાવના નામ ઓળખાય છે ને. આ પણ એક આપણે પેટ્રોલ પંપ આવે, પણ જંગરથી આવો તો જમણી સાઈડમાં આવે, જે આગળ બનાવ્યો તે ડાબી સાઈડમાં આવે. હા, આ પણ પેટ્રોલ પંપ કામ હાલે ને. આ બાજુ પણ ખેતરો બહુ મસ્ત તૈયાર થઈ ગયા. આ લોકો હવે શિયાળુ કંઈકની તૈયારીઓ કરે. હાથિયા વાવ પણ પવન પવન જોરદાર આવતો હશે નહીં? આપણે અવાજમાં થોડોક પ્રશ્ન રહે.
હમ.
તો આગળ જાય તો કાંઈ પેટ્રોલ પંપ બનાવે એટલે અમારે બે પેટ્રોલ પંપ લાભ મળી જાય કે નહીં? આપણે આ બાજુ ટૂંકમાં 7-8 કિલોમીટર જો આ બાજુ પેટ્રોલ પંપ કામકાજ આવે, સાઈડમાં બહુ મસ્ત નારેલી બારેલી દેખાય અને આ બાજુ નારેલીનો મસ્ત બગીચો છે. અને આપણે આગળ જાવ તો હજી એકાદો તેલ ગાણો આવશે કે નહીં?
હા, આવે.
તેલ ઘાણો આવશે. એ જો હમું બતાવું, એ તેલ ઘાણો છે. ત્યાં બાજુમાં મૂકીએ આપણે, પછી તમને બતાવું. જો આ એક આવે દ્વારકેશ મિની ઓઇલ મિલ. જો આ રીતે આવી ગયો આપણે દ્વારકેશ મિની ઓઇલ.
એના માટે સ્પેશિયલ લાઈન પણ.
હા, કેબલવાળા માટે તો સ્પેશિયલ લાઈન તેને આપી ગયેલ છે, એનું કારણ છે કે મિલ હોય એટલે.
મિલ
આગળ જતા એક નર્સરી પણ આવશે, માતૃછાયા નર્સરી આવે ને, અને કઈ ડ્રેગન ફ્રૂટનો બગીચો પણ આવે. એ તો અહીંથી બહુ કંઈ નહીં દેખાતું હવે. એ બધી ભેગ એરિયો ડ્રેગન ફ્રૂટ ફાર્મ જો અહીં લખી ગયેલ બે આવ્યો, માતૃછાયા અને નીચે છે ડ્રેગન ફ્રૂટનું. જો આ રીતે તેની નર્સરી આવે અને ડ્રેગન ફ્રૂટના ઝાડવા છે તે પાછળ છે. તો ચાલો ધીરે ધીરે આપણે આગળ નીકળીએ.
પાછળ છે.
હજી આગળ પણ એક આપણા જે આ લાઇટના પોલિંગ હોય તેનું કારખાનું આવશે. જો આ લાઇટના પોલિંગ જે આપણે બનાવતા હોય તેનું કારખાનું છે. જો આ રીતે હજી એક તેલ ઘાણો આવશે આગળ, અને ત્યાંથી પછી આપણે ટૂંકમાં સ્ટોપ જ આવી જાય, આપણું કામ પૂરું થઈ જાય.
હા.
આપણે ટૂંકમાં ખોરાસા ગામમાં તો નથી જવાનું, પણ ખોરાસાની આગળ સ્કૂલ આવે છે, આજે હરાણા સાંદીપની કહેવાય ને, ત્યાં સુધી અમારે કામ છે. ખોરાસા પ્રોપર નહીં જઈએ, એટલે સાંદીપની સ્કૂલ સુધી જવાનું છે અમારે. ખોરાસા ગામમાં ટૂંકમાં નથી જવાનું. જો આ રીતે આવે થોડી સાઈડ કાંઈ એક ભાઈ પવન છે એટલે થોડુંક પવન વળતો જાય ને અવાજ પવનનો બહુ આવતો હશે, તો જરાક અવાજમાં ફેરફાર થાય તો યુટ્યુબ ફેમિલી માફી માંગુ. વિડીયોમાં ભાઈ બધા સપોર્ટ કરજો. હા,
ઓકે, સપોર્ટ કરજો.
જો આ મુરલીધર ભાઈ લખી કરશે, મુરલીધર મિની ઓઇલ, હા તેલ ઘાણી લખી કરશે. જો આ રીતે જો આવી ગયો. પણ હવે અહીંયા આવી ટ્રક, સ્વાદિષ્ટ મસાલા ભંડાર. જો બહુ મસ્ત તેલ ઘાણો છે, કંઈ ઘટે નહીં. ને આપણે બીએમસી જે આપણે આવવાનું હતું અને જ્યાં ખાણદાણ કરવાનું હતું ત્યાં ફાઇનલી પૂગી ગઈ. આ બાજુ રિધમ પાન પાર્લર અને આ બાજુ આવી ગઈ Sandipani innovative arts and BHW college. અને આ એનો ગેટ બહુ મસ્ત બને, કંઈ ઘટે નહીં એવો. ભરત કાકા ફાઇનલી પૂકી ગયા. આજે આપણે સાંદીપની સ્કૂલની બાજુમાં અમારે કામ હતું ત્યાં. તો ભાઈની સફર હતી આપણે જંગરથી ખોરાસાની બીએમસી ટૂંકમાં જે ડેરી છે અહીંયા.
ખોરાસા.
તો આ વિડીયો પણ પૂરો કરીએ. બધા મિત્રો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન ને બાય બાય.
જય કિસાન.